રાજકોટના રીબડામાં ખેલાયો ગોળીબારનો ખેલ. પેટ્રોલ પંપ પર ફાયરિંગ કરી અપરાધીઓ ફરાર. CCTV ફૂટેજ અને ઇન્સ્ટાગ્રામ પોસ્ટથી ખુલ્યા રહસ્યો. કોણ છે આ ગુનેગાર કે જેઓએ રીબડામાં મચાવી દીધી દહેશત? તારીખ ચોવીસ જુલાઈ બે હજાર પચીસ, સ્થળ રીબડા ગામ, ગોંડલ, rajkot. પેટ્રોલ પંપ પર ફાયરિંગ. પેટ્રોલ પંપની ઓફિસમાં એક યુવક સૂઈ ગયેલો હોય છે, મોબાઈલ જોવામાં મશગુલ હોય છે કે ત્યાં જ બાઇક પર આવેલા અજાણ્યા વ્યક્તિઓ ઓફિસ પર ફાયરિંગ કરી ફરાર થઈ જાય છે. પંપ પરનો ફિલરમેન આખી ઘટનાની જાણ પોલીસને કરે છે અને પંપ માલિકને પણ. આ દરમિયાન rajkot પોલીસની વિવિધ ટીમો બનાવાઈ. ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સ કામે લગાડવામાં આવ્યા કે એક વિડીયો ઇન્સ્ટાગ્રામ પર વાયરલ થયો.
હાર્દિક, તારી હેને પંખી તારું ઘર શેરીમાં આવે, તું સમજસ તો તું ને તારો બાપ વોન્ટેડ હો ટાણે. તારા ઘરે ફાયરિંગ કરાવીને મારે કઈ કામ નહોતું, નકર તારા ઘરે આવત, તારા ઘરમાંય કરી જાત. મેં જ કર્યું હોય ને, મેં જ કર્યું હોય, મેં જ મોકલ્યા તા છોકરા મારા બધા, તું સમજસ ને? અમે તમારા જેવું કામ નથી કર્યા ભાઈ, એમ કઈ કે નથી કર્યું, નથી કર્યું, મેં જ કર્યું હતું ને, મારા છોકરા વાગ્યા હતા.
હાર્દિકસિંહ જાડેજાએ ઇન્સ્ટાગ્રામ પર પોતાના માણસો દ્વારા ફાયરિંગ કરાવ્યાની પોસ્ટ શેર કરી કે પોલીસ પણ હાર્દિકની પાછળ લાગી ગઈ તો જાણવા મળ્યું કે આગ્રા અને મુંબઈમાં આરોપીઓ છુપાઈને બેઠા છે. જે માહિતીના આધારે પોલીસની ટીમો ત્યાં પહોંચી અને ચાર લોકોને દબોચી લાવી. બત્રીસ વર્ષીય ઇરફાન ઉર્ફે સીપા કુરેશી, અઠ્યાવીસ વર્ષીય અભિષેક કુમાર અગ્રવાલ, ઓગણત્રીસ વર્ષીય પ્રાંશુ કુમાર અગ્રવાલ, છવ્વીસ વર્ષીય વિપિન કુમાર જાટ કે જે તમામ પોલીસ અધિકારીની કેબિનમાં ઊભા રહ્યા અને પૂછપરછ શરૂ કરી તો ઇરફાન કુરેશી હિસ્ટ્રી શીટર નીકળ્યો.
કુરેશી.
કેટલી ઉંમર થઈ?
બત્રીસ.
શું કામ કરે છે?
છૂટક મજૂરી.
અગાઉ કેટલા ગુના દાખલ થયા?
મારા પચીસ ગુના હતા.
પચીસ.
ત્રીસ ત્રીસ પચીસ હતા.
હા, ત્રીસ છે. પાસા કેટલી વાર થઈ?
પાંચ સુધી, ત્રણ rajkot, એક સુરત, એક વડોદરા.
પેટ્રોલ પંપ પર વિપિન જાટ દ્વારા ફાયરિંગ કરાયું, જ્યારે બાઇક ઇરફાન કુરેશી ચલાવતો હોવાનું બહાર આવ્યું છે.
ઇરફાન ઉર્ફે સિપા, તેના વિરુદ્ધ સત્યાવીસ ગુના દાખલ થયેલા હોય અને તેના ઉપર પાસા પણ બે ત્રણ વખત થઈ ગયેલી હોય. આ ઇરફાન અને હાર્દિકસિંહ સાબરમતી જેલ ખાતે હોય, જેઓ બે બંનેની ઓળખાણ થયેલી.
ત્રણ મહિના પૂર્વે આગ્રામાં હાર્દિક સિંહ જાડેજા વિપિન કુમાર જાટને મળ્યો હતો. વિપિન કુમાર જાટની માતાને કેન્સર હોવાથી તેને પૈસાની જરૂરિયાત હતી, જેથી હાર્દિક સિંહ દ્વારા વિપિન કુમારને કહેવાયું કે ગુજરાતમાં એક ફાયરિંગ કરવાનું છે.
તેમજ ફાયરિંગના બદલામાં પાંચ લાખ રૂપિયા આપીશ તેવું જણાવાયું હતું. હાર્દિક સિંહ જે હોટલમાં આગ્રામાં રહેતો હતો તે હોટલમાં અભિષેક તેમજ પ્રાંશુ પણ રહેતા હતા. હોટલમાં એક સાથે રહેવાથી ત્રણેય વચ્ચે મુલાકાત થઈ હતી. તેમજ હાર્દિક સિંહે અભિષેક અને પ્રાંશુને પણ ફાયરિંગ બાબતે વાતચીત કરી તેના બદલામાં એક લાખ રૂપિયા આપવાનું જણાવ્યું હતું. હાર્દિક અને ઇરફાનની મુલાકાત સાબરમતી જેલમાં થઈ અને અહીંથી જ રચાયો ખેલ. ફાયરિંગ કરવા બાબતે તમામ આરોપીઓએ મળીને પ્લાન બનાવ્યો હતો તેમજ ગુનાને અંજામ પણ આપ્યો હતો, જેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા.
બિપિન કુમાર સન ઓફ વિરેન્દ્રસિંહ જાટ, જેને અગાઉ ત્રણ મહિના પહેલા આ હાર્દિકસિંહે આ જે બીપી વિપિન કુમાર હોય તેને પૈસાની જરૂરત હોય, તેના માતાને કેન્સર હોય, જેથી હાર્દિકસિંહે કહેલું કે ગુજરાતમાં એક ફાયરિંગ કરવાનું છે, એના બદલામાં હું તને પાંચ લાખ રૂપિયા આપીશ. આરોપી અભિષેક કુમાર પવનકુમાર જિંદલ અને પ્રાંશકુમાર પવનકુમાર જિંદલ, આ બંને તેઓને હોટલ ખાતે મળેલા હોય અને તેની ઓળખાણ થયેલી હોય, જેથી આખો આ પ્લાન હાર્દિકસિંહે રચેલો હોય.
મુખ્ય સૂત્રધાર હાર્દિકસિંહ જાડેજા ફરાર. પોલીસના દાવા મુજબ હાર્દિકસિંહ જાડેજા વિરુદ્ધ rajkot, જુનાગઢ તેમજ સુરતમાં જુદા જુદા અગિયાર જેટલા ગુના નોંધાઈ ચૂક્યા છે, જેમાં હત્યા, મારામારી, લૂંટ, જાનથી મારી નાખવાની ધમકી તેમજ છેતરપિંડી અને ફોર્જરી તેમજ ગુનાહિત કાવતરું રચવું સહિતની કલમ અંતર્ગત ગુના નોંધાઈ ચૂક્યા હોવાનું સામે આવ્યું છે. ત્યારે હાર્દિકે ઇન્સ્ટાગ્રામ પર વિડીયો શેર કરી ફાયરિંગની જવાબદારી લીધી હતી. તો સાથે જ પૂર્વ ધારાસભ્ય મહિપતસિંહ જાડેજાના પૌત્ર રાજદીપસિંહ જાડેજા તેમજ ડીવી રાણા ઉર્ફે પિન્ટુ ખાટડીને પણ ધમકી આપી હતી. તેમજ અગાઉની અદાવતના કારણે સમગ્ર ઘટનાને અંજામ આપ્યો હોવાનું જણાવ્યું હતું. હાલ તો પોલીસના હાથ ચાર લોકો લાગી ગયા છે, પરંતુ માસ્ટર માઇન્ડ હાર્દિક જાડેજા ફરાર છે, જેના પકડાયા બાદ વધુ ચોંકાવનારું સત્ય બહાર આવે તો નવાઈ નહીં. રાજકોટથી અંકિત પોપટ, news eighteen Gujarati.